સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું બટેટાના પાપડ. આ પાપડ બનાવવામાં એકદમ સહેલા છે અને એકદમ સરળ રીતે બનીને તૈયાર થઈ જાય છે. અને બન્યા બાદ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે તળાઈને તૈયાર પણ થઈ જાય છે. આ પાપડ બનાવવા એકદમ સહેલા છે. તો ચાલો આપણે બટેટાના પાપડ બનાવવાની શરૂઆત કરી લઈએ. તો બટેટાના પાપડ બનાવવા માટે મેં અહીંયા પાંચ બફેલા બટેટા લઈ લીધા છે, જે વજનમાં સાડી સાતસો ગ્રામ જેટલા છે. એને છાલ ઉતારીને મેં તૈયાર કરી લીધા છે. તો હવે એને આપણે છીણી લેવાના છે. તો અહીંયા આપણે ઝીણી છીણીથી આપણે એને છીણી લેવાના છે, જેથી કરીને એની ગાંઠો ન રહી જાય. તો આ ઝીણી છીણીથી આપણે એને એક વાસણમાં છીણી લેવાના છે. તો આ રીતે આપણે બધે બટેટાને છીણી લઈશું. બટેટાની ગાંઠો ન રહી જાય એ રીતે આપણે એને મેં સરસ રીતે મેશ કરી લેવાના છે. તો બધા જ બટેટાને આપણે એક વાસણમાં આ રીતે છીણી લઈશું. તો બટેટાને આપણે છીણી લીધા છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લેવાનું છે. દોઢ ચમચી જેટલા મેં મરચાંને ક્રશ કરીને લઈ લીધા છે, એ એડ કરીશું. એક ચમચી જેટલું આદું ખમણીને લીધું છે, એ એડ કરી લઈશું. કોથમીર લીધી છે અડધા કપ જેટલી, એ આપણે એડ કરી લેવાની છે. અડધી ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલો મેં અહીંયા આમચૂર પાવડર લીધો છે. અહીંયા આમચૂર પાવડરનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો જ્યારે પણ બટેટાના પાપડ બનાવો ત્યારે આમચૂર પાવડર જરૂરથી એડ કરજો. હવે બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મેશ કરી લેવાની છે. તો હાથથી જ આપણે બધા મસાલા મિક્સ કરી લઈશું અને બટેટા આપણા પણ એકદમ સરસ રીતે મેશ થઈ જશે. બટેટામાં ગાંઠો ન રહી જાય એ રીતે આપણે એકદમ સરસ રીતે ચારથી પાંચ મિનિટ માટે મેશ કરી લઈશું. મસાલા પણ સરસ રીતે મિક્સ થઈ જાય અને બટેટા પણ એકદમ સરસ રીતે સ્મૂથ થઈ જાય. તો આ રીતે ચાર પાંચ મિનિટ માટે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ કરી લીધા બાદ હાથમાં આપણે થોડુંક તેલ લગાવી લઈશું અને એના લુવા બનાવીને તૈયાર કરી લેવાના છે. તો મિશ્રણ આપણું થોડું ઢીલું હોવાથી દર વખતે લુવા બનાવતી વખતે આપણે હાથમાં થોડુંક તેલ લગાવી લઈશું અને આ રીતે આપણે લુવા તૈયાર કરી લઈશું. અહીંયા તમારે નાના પાપડ બનાવવા હોય તો નાના લુવા કરવાના અને મોટા પાપડ બનાવવા હોય તો મોટા લુવા કરી લેવાના. તો આ રીતે હું મોટા લુવા બનાવીને તૈયાર કરી લઉં છું. આ રીતે આપણે બધા લુવા બનાવીને તૈયાર કરી લઈશું. જેટલી વખત આપણે લુવા બનાવી એટલી વખત આપણે હાથમાં થોડું થોડુંક તેલ લગાવીશું અને બધા લુવા આપણે બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા બધા લુવા આપણે બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે પાપડ બનાવી લઈશું. તો અહીંયા મેં એક પ્લાસ્ટિક બેગ પાથરી લીધું છે, એની ઉપર આપણે લુવો મૂકી દઈશું. તો અહીંયા મેં બટેટાનો લુવો મૂકી દીધો છે. એની ઉપર આપણે એક પ્લાસ્ટિકનું કાગળ એડ કરીશું અને એની ઉપર આ રીતે વાટકીથી પ્રેસ કરીને આપણે એનો પાપડ બનાવી લઈશું. તો આ પાપડ બનાવવો એકદમ સહેલો છે.
તો એક થોડીક જ વારમાં પાપડ બનીને તૈયાર થઈ ગયો છે. તો પ્લાસ્ટિક આપણે ઉપરથી લઈ લઈશું અને એ જ રીતે આપણે બીજો લુવો મૂકીને બીજો પાપડ બનાવીને તૈયાર કરી લઈશું. અને એકદમ જલ્દીથી આ પાપડ બનીને તૈયાર થઈ જાય છે, જરા પણ વાર નથી લાગતી. તો આ રીતે આપણે બધા પાપડ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા થોડી જ વારમાં મેં બધા પાપડ બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો બધા પાપડ મેં અહીંયા બનાવીને તૈયાર કરી લીધા છે. મિનિટોમાં જ આ પાપડ બનીને તૈયાર થઈ જાય છે. અને પાંચ બટેટામાંથી ત્રીસ ત્રીસથી બત્રીસ જેટલા પાપડ આપણા મોટા મોટા બનીને તૈયાર થયા છે. તમે નાના પાપડ બનાવશો તો તમારા પચાસ જેટલા પાપડ બનીને તૈયાર થશે. તો હવે આ પાપડને આપણે બે દિવસ માટે સુકાવા માટે રહેવા દઈશું. તો સુકાયા બાદ હું તમને બતાવીશ. તો બે દિવસ બાદ તમે જોઈ શકો છો પાપડા પાપડ આપણે એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. હું નજીકથી પણ બતાવું તમને કે આપણા પાપડ એકદમ પાતળા બન્યા છે. તો હવે હું તમને તળીને પણ બતાવું કે આપણા પાપડ એકદમ સરસ બન્યા છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે એમાં પાપડ એડ કરીને તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો એમાં હું તમને પાપડ તળીને બતાવું કે તમે જોઈ શકો છો આપણા પાપડ એકદમ સરસ મજાના બનીને તરત જ ઉપર આવી જાય છે. તો આ રીતે હું તમને ચારથી પાંચ પાપડ તળીને બતાવું. આ પાપડ બનાવવાની એકદમ સહેલી રીત છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને પાપડ પણ સ્વાદમાં એકદમ સરસ લાગે છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મેં ચારથી પાંચ પાપડને તળી લીધા છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. પાતળા હોવાથી એકદમ ક્રિસ્પી બન્યા છે અને એકદમ સહેલાઈથી તૂટી જાય છે અને ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની પાપડની રેસીપી કેવી લાગી.